સુરતના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય કુમાર કાનાણીને GCAS પોર્ટલ દ્વારા કોલેજમાં ચાલતા પ્રવેશ પ્રક્રિયા સામે સવાલ ઊભા કર્યા હતા અને ખાનગી કોલેજ દ્વારા મનફાવે તેમ પ્રવેશ અપાયા હોવાના આક્ષેપો કર્યા હતા.
હાલ યુનિવર્સિટી દ્વારા GCAS પોર્ટલ દ્વારા પ્રવેશ આપવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ GCAS પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા ન હોવાનો આક્ષેપ કર્યા હતા અને ખાનગી કોલેજોમાં મનફાવે તેમ પ્રવેશ અપાયો છે, એ જ કોલેજમાં તપાસ આપવામાં આવી છે અને બાકીની કોલેજમાં તપાસ કેમ નહીં તેવા સવાલો કર્યા હતા. તો મુખ્યમંત્રીને પત્ર લખી ધારાસભ્ય કુમાર કાનાણીએ રજૂઆત કરી હતી અને જે કોઈ ખામીઓ છે તે સરળતાથી દૂર કરવામાં આવે અને કોલેજોને મનમાની કરી પ્રવેશ આપી દીધા હોય અને ત્યારબાદ વિદ્યાર્થીઓને એડમિશન અપાયા ન હોવાનું જણાવ્યું હતું.
GCAS પોર્ટલ દ્વારા જે કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે, એમાં રહેલી ખામીઓ, વિદ્યાર્થીઓને પડેલી મુશ્કેલીઓની ફરિયાદો મારી પાસે વિદ્યાર્થીઓ દ્વારા, વાલીઓ દ્વારા આવી છે અને એના કારણે લોકોને એડમિશનની અંદર ખૂબ મુશ્કેલીઓ ઊભી થઈ છે. માનો કે એક કોલેજને પાંચસો સીટ ભરવાની છે, એમને આદેશ આપવામાં આવ્યો, સૂચના આપવામાં આવી કે તમારે પાંચસો સીટ ભરવાની છે, વિદ્યાર્થીઓને એડમિશન આપવાના છે. તેમણે પાંચ હજાર લોકોના ઓફર ફોર્મ મોકલ્યા છે, તમે અમારી કોલેજમાં આવીને એડમિશન લઈ જાઓ. કોલેજની પ્રક્રિયા પચીસ તારીખ સુધી એડમિશનની પ્રક્રિયા અને એડમિશન લઈ લેવાની વાત હતી. તો છેલ્લા બે દિવસમાં જે લોકો આવ્યા એને એડમિશન આપી દેવું, વહેલા તે પહેલાના ધોરણે આપી દેવામાં આવ્યા. બસ પાંચસો એડમિશન આપ્યા પછી વધારાના જે લોકોને ઓફર ફોર્મ મોકલ્યા હતા એ લોકોને ના પાડવામાં આવી કે હવે જગ્યા નથી. તો એ એડમિશન લેવા જાય ક્યાં, કોની પાસે જાય, એની પ્રક્રિયા શું છે, યોગ્ય માર્ગદર્શન. વિદ્યાર્થીઓ કોલેજ, યુનિવર્સિટી ભટક્યા કરે છે, રખડ્યા કરે છે, કોઈ ખબર પડતી નથી ક્યાં જવાનું. તો એ ફરિયાદો મારી પાસે આવી છે કે આને એડમિશન મળશે કે કેમ, કેવી રીતે મળશે? તો મને એવું લાગે છે આ પોર્ટલ દ્વારા જે પ્રક્રિયા થઈ છે એમાં કંઈક ને કંઈક ખામીઓ છે, એક મુશ્કેલી છે. તો મુશ્કેલી દૂર થાય, ખામીઓ દૂર થાય અને વિદ્યાર્થીઓને ન્યાય મળે એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.